Girsomnath જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવાડા ગામમાં વહેલી સવારે 4થી 6 વાગ્યા દરમિયાન માત્ર 2 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો. આ ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. કોળીવાડા વિસ્તારમાં 30 જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે હવે પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને પાણી ઓસરી ગયા છે.